નમસ્કાર મિત્રો. મિત્રો, કહેવાય છે કે ભગવાન જગન્નાથની યાત્રા રથયાત્રા પૂર્વે ભગવાન જગન્નાથ બીમાર પડી જાય છે અને એમને તાવની તકલીફ થાય છે અને એને માટે એમને તુલસી, મરી, આદુ જેવા દ્રવ્યો ખવડાવવામાં આવે છે. માન્યતા એવી છે કે ઉનાળાની ગરમી પછી જ્યારે ચોમાસાનો વરસાદ પડે છે ત્યારે વાતાવરણના પરિવર્તનને કારણે એમને બીમાર પડે છે. તો મિત્રો, એ જ વસ્તુ આપણને પણ લાગુ પડે છે અને આયુર્વેદ શાસ્ત્ર એ જ કહે છે કે ઉનાળાની ગરમી પછી જ્યારે ચોમાસાની વરસાદ પડે છે, વાતાવરણ ઠંડુ થઈ જાય છે. નો ડાઉટ આપણને વાતાવરણ વધારે આહલાદક લાગે છે અને ગમે છે, પણ આજે વાતાવરણનું પરિવર્તન થયું એને કારણે શરીરમાં તકલીફ થાય છે, શરીરની પાચન શક્તિ બગડી જાય છે, રોગ પ્રતિકારક શક્તિ બગડી જાય છે, જેને કારણે તાવ છે, કમળો છે, મરડો થઈ જાય અથવા તો અશક્તિ આવી જાય, શરીરમાં વાયુની તકલીફ થાય, મતલબ સાંધા દુખાવા લાગે, ક્યારેક માથું દુખે, ક્યારેક છાતીમાં ડૂમો ભરાઈ જાય તો દુખાવો થાય, એવી કોઈને કોઈ વાયુની તકલીફ થાય અથવા તો જોઈન્ટ પેઇન્સ વધી જાય. ઓલરેડી જે લોકોને જોઈન્ટ પેઇનની તબિયત તકલીફ હોય ને દવા ચાલતી હોય એ લોકોમાં પણ આ ઋતુ બદલાય તરત પાછું જોઈન્ટ પેઇન વધવાની ફરિયાદ થઈ જાય છે. તો આ જે થાય છે વાતાવરણના પરિવર્તનને કારણે થાય છે. અને આયુર્વેદ શાસ્ત્ર એમ કહે છે કે ચોમાસાની ઋતુમાં વાયુનો પ્રકોપ થાય છે. આયુર્વેદના શબ્દોમાં કહીએ તો વર્ષા ઋતુમાં વાયુનો પ્રકોપ થાય છે. તો આ વાયુના પ્રકોપથી બચવાનું છે અને વાયુના પ્રકોપથી તમે જો બચી જાઓ તો તમે સ્વસ્થ રહીને જિંદગીનો આનંદ માણી શકો છો. તો આ વાયુના પ્રકોપથી બચવા માટે કેટલાક ઉપાય છે. જે રીતે આપણે ભગવાન જગન્નાથની વાર્તામાં જોયું કે તુલસી, મરી, આદુનો ઉપયોગ કરવાનો છે. જમવામાં તમે મધનો ઉપયોગ કરી શકો. રોટલીમાં મધ લગાડીને ખાઓ તો દાળ ભાતમાં પણ મધ નાખીને ખાઓ તો મધનો ઉપયોગ કરી શકાય. હા, એટલું ધ્યાન રાખવાનું કે દાળ ભાત ગરમ ન હોવા જોઈએ, કારણ કે ગરમ વસ્તુ સાથે મધ વિરુદ્ધ આહાર છે, એટલે મધનો ઉપયોગ કરી શકાય. એ ઉપરાંત પીવા માટે હુંફાળું ગરમ પાણી પીવાનો આગ્રહ રાખો. ગરમ પાણી પીશો તો તમારી પાચન શક્તિ જળવાઈ રહેશે. એ સિવાય બહાર વરસાદમાં પલળવાનું ટાળવાનું. વરસાદમાં ભીંજાશો તો ઠંડી વસ્તુઓના ઠંડા પાણીનો સ્પર્શ થવાથી શરીરમાં વાયુ વધી જશે, એટલે ઠંડી વસ્તુને એવોઇડ કરવાની અને ગરમ ઉપચાર કરવાના છે. જે રીતે આપણે વાત કરીએ તો સૂંઠ, મરી, અજમો જેવી વસ્તુ તમે ખાઈ શકો છો. અને આયુર્વેદમાં જો તમે આયુર્વેદ પ્રમાણે જો તમારે સ્વસ્થ રહેવું હોય, આવા વાયુની તકલીફ થાય જ નહીં એનું ધ્યાન રાખવું હોય તો આયુર્વેદ ખાસ કહે છે કે ચોમાસાની ઋતુમાં, વર્ષા ઋતુમાં તમારે પંચકર્મ કરાવવું જોઈએ. પંચકર્મમાં ખાસ કરીને બસ્તીકર્મ. બસ્તીકર્મ વાયુના રોગો માટે શ્રેષ્ઠ કહેવામાં આવ્યું છે. તો તમે બસ્તીકર્મની પ્રોસેસ કરાવો, બસ્તીકર્મનો ઉપયોગ કરો તો તમે વાયુના પ્રકોપથી બચી શકો છો. એ ઉપરાંત વાયુની અસર જ્યારે મન પર થાય ત્યારે રાત્રે વિચાર વાયુ રહે, માથાના દુખાવો થાય, અપસેટ માઇન્ડ રહે, ક્યારેક નેગેટિવ વિચાર આવે, આ બધું વાયુ વાયુની અસર થતી હોય છે. તો આવી કન્ડિશનમાં તમે નસ્ય કર્મનો પણ ઉપયોગ કરી શકો છો. તો મિત્રો, આવી રીતે ચોમાસાની ઋતુમાં, વર્ષા ઋતુમાં તમે નસ્ય કર્મનો કે બસ્તી કર્મનો ઉપયોગ કરો, ગરમ પાણી પીવાનો રાખો, સાથે સૂંઠ, મરી, અજમો, આદુ એ બધી વસ્તુનો ઉપયોગ કરો તો તમે આવા વાતાવરણમાં પણ તમે સ્વસ્થ રહીને જિંદગીનો આનંદ માણી શકશો. તો બસ મિત્રો, એટલું જ. હું દર વખતે કહું છું તે રીતે એક આયુર્વેદ ચિકિત્સક છું, મારું નામ વૈદ્ય જાગૃત પટેલ છું અને દર વખતે લોકોને આગ્રહ કરું છું કે તમે આયુર્વેદને અપનાવો તો આજીવન સ્વસ્થ રહો. નમસ્તે.